રામ રામ. આપ સૌને એકાદશીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે ત્યાં દિવાળી પછી દેવ દિવાળીનો રિવાજ છે અને એક બહુ સુંદર પ્રથાઓ આપણા પૂર્વજો આપણને આપીને ગયા. સામાજિક જીવનની અંદર લગ્ન પ્રથા એ સમાજ જીવનનું એક અભિન્ન અંગ છે. આપણા વડીલો આપણા માટે એવી ઉત્તમ પ્રથા પાડીને ગયા કે દેવ દિવાળીના દિવસે ઠાકોરજીના લગ્ન થાય અને પછી આપણા સમાજના લગ્ન શરૂ થાય. હવે તો એ મર્યાદાઓનું બહુ ચુસ્તપણે પાલન નથી થતું, પણ નહીંતર લોકો હરખભેર દેવ દિવાળીને દિવસે ઠાકોરજીના લગ્ન કરે અને પછી ધામધૂમથી ઠાકોરજી અને તુલસીજી સાથે એમના વિવાહ થાય છે. તુલસી એ આપણે ત્યાં અતિ પવિત્ર છોડ તરીકે મનાય છે. આમ તો એનું આયુર્વેદની દ્રષ્ટિએ પણ અધકેરું મહત્વ છે. આજે અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ઉદયભાઈ કાનગડ દ્વારા એમના વિધાનસભા ક્ષેત્રમાં 10,000 તુલસીના છોડનું સુંદર મજાના કુંડા સાથે વિતરણ કરવામાં આવ્યું છે. આખા એ વિસ્તારની અંદર અલગ અલગ લગભગ 17 જેટલી જગ્યાઓએ વિતરણ વ્યવસ્થા ગોઠવેલી છે અને છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ તેઓ કરી રહ્યા છે. પર્યાવરણની દૃષ્ટિએ આ અતિ ઉત્તમ કામ છે, એટલે હું એક ધારાસભ્ય તરીકે ઉદયભાઈને અભિનંદન આપું છું. પર્યાવરણની સાથે સાથે આપણી સાંસ્કૃતિક વિરાસતનું પણ આમાં જતન થાય છે. તુલસીનો ક્યારો આંગણામાં હોવો એ પોતાના ઘર માટે એક ખૂબ શુભ લક્ષણ મનાય છે. પર્યાવરણની સાથે સાથે સંસ્કૃતિનું જતન કરતી આ પ્રકારની પ્રવૃત્તિઓ આપણા સૌ માટે ખૂબ ઉપકારક છે અને આ વિસ્તારના લોકો ઉત્સાહપૂર્વક એની અંદર જોડાઈ રહ્યા છે, એનો રાજીપો વ્યક્ત કરું છું. નમસ્કાર સૌને, જાજાથી જય શ્રી કૃષ્ણ.